લાસ્ટ લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝ 6 સેક્શન ડીના ક્વેશ્ચન નંબર 1, 2 અને 3 ઓલરેડી કરી ચૂક્યા છીએ. તો આજના લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝ 6 સેક્શન ડી એના ક્વેશ્ચન નંબર 4થી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ક્વેશ્ચન નંબર 4 કંઈક આ રીતનો છે. વેકફુલ શબ્દના અક્ષરોથી બનતી તમામ ગોઠવણીઓને ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવતા વેકફુલ શબ્દ કેટલામાં ક્રમ પર આવે? હવે આ રીતના જે દાખલાઓ છે એ આપણે ઓલરેડી પહેલાં કરી ચૂક્યા છીએ. મેં તમને ટેબલ બનાવીને વેકફુલ કે કોઈ પણ શબ્દ હોય તો એને આપણે કઈ રીતે ગોઠવવાનો છે એ હું તમને ઓલરેડી શીખવાડી ચૂકી છું. ફરી એકવાર આપણે રિવિઝન કરી લઈએ એ રીતના દાખલાઓનું. તો સૌપ્રથમ વેકફુલ શબ્દને આપણે શું કરવાનો છે? તો કે ABCD ક્રમ મુજબ ગોઠવવાનો છે. તો A B C D E F G H I J K L M N O P Q R V W O P Q, sorry, <laughs> A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. That's it. Ready? હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે વેકફુલ શબ્દને લખીને ફરી એકવાર ટેબલ બનાવવાનું છે. વેકફુલ શબ્દને લખીને ફરી એકવાર ટેબલ બનાવવાનું છે. એક આપણે કોલમ એક્સ્ટ્રા બનાવતા હોઈએ છીએ ગણતરી માટેની. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? તો કે આપણે જે પણ ABCD ક્રમાંક પ્રમાણે લખ્યું છે ત્યાંથી શરૂઆત કરવાનું છે. જ્યાં સુધી ડબલ્યુ ન આવે ત્યાં સુધી લખીશું. એટલે A E F K L U, W આવે એટલે ડબલ્યુ પર મીંડું બનાવી દેવાનું અને અહીંથી કેન્સલ કરી દેવાનું. એની બાજુમાંથી ફરી લખવાનું શરૂ કરવાનું. એ આવી ગયો, રાઉન્ડ બનાવો, અહીંથી એ કટ કરો, બાજુમાં ઈથી લખવાનું શરૂ કરો. ઈ એફ કે આવે એટલે રાઉન્ડ બનાવી દો, અહીંથી કે કટ કરો, બાજુમાંથી ફરી લખવાનું શરૂ કરો. ઈ આવી ગયો, રાઉન્ડ બનાવો, ઈ કટ કરો. એફ આવી ગયો, રાઉન્ડ બનાવો, કટ કરો. એના પછી તમારે બાજુમાંથી લખવાનું શરૂ કરવાનું છે. તો હવે આવ્યો એલ, એલ નથી, પછી you, you આવી જાય એટલે રાઉન્ડ બનાવો, કટ કરો અને બાજુમાં એલ.
ક્લિયર છે? તો ઓવરઓલ તમારું વેકફુલ શબ્દ આ રીતે તમારે બનાવવો પડે. ઓકે, that's it. તો રાઉન્ડમાં વેકફુલ શબ્દ બની જાય એના પછી તમારે ખાનાઓની ગણતરી કરવાની રહેશે. તો 1, 2, 3, 4, 5, 6 ફેક્ટોરિયલ. એક ફેક્ટોરિયલ તમારે ઓલરેડી એડ કરવાનું હોય છે એક્સ્ટ્રા, એ નીચે કરો અથવા ઉપર કરો તો પણ ચાલશે. હવે અહીંયા પણ 6 ફેક્ટોરિયલ છે, અહીંયા પણ 6 ફેક્ટોરિયલ, અહીંયા પણ 6 ફેક્ટોરિયલ, અહીંયા પણ 6 ફેક્ટોરિયલ અને આ છઠ્ઠી વાર 6 ફેક્ટોરિયલ. એના પછી 1, 2, 3, 4, સો 4 ફેક્ટોરિયલ, એના પછી ફરી અહીંયા 4 ફેક્ટોરિયલ અને પછી 1 ફેક્ટોરિયલ અને તમારે પછી એનું ટોટલ કરી દેવાનું રહેશે, રાઈટ? હવે 6 ફેક્ટોરિયલ એટલે 720 પ્લસ 1, 720, 720, 720, 720, 720, 24, 24 અને 1, બરાબર? સો ઓવરઓલ તમારે આનું ટોટલ કરવાનું છે. એ ટોટલ કરવાથી તમને આ જે પ્રશ્ન છે એનો જવાબ મળી જશે, બરાબર છે? તો જવાબ જે પણ કંઈ આવે એ ટોટલ કરીને તમારે કમેન્ટ સેક્શનની અંદર મને જણાવવાનો છે. ક્લિયર છે? જો આ દાખલો તમે ચોપડીની રીતથી કરવા જશો તો તમને ખૂબ જ અઘરો પડશે, માટે તમે ચોપડીની રીત ના અપનાવશો, ચોપડી સિવાયની રીતથી આ દાખલો કરશો તો પણ રીત સાચી જ છે અને જવાબ તમારો પરફેક્ટ એક્યુરેટ આવશે. પણ આજે એક ઉમેરવાનો છે એ ખાસ ધ્યાન રાખીને ઉમેરવું, બરાબર છે? ચલો આગળ વધીએ આપણે દાખલા નંબર 5 તરફ. દાખલા નંબર 5ની અંદર આપણને કંઈક આવું કીધું છે કે એક પાર્ટીમાં 4 યુગલો ભાગ લે છે. યુગલ એટલે પતિ પત્ની. તે વ્યક્તિઓમાંથી 2 વ્યક્તિઓની પસંદગી કરવામાં આવે છે. આ સેમ ટુ સેમ દાખલો તમારે 12thની અંદર સંભાવના ચેપ્ટરની અંદર આની આ જ રીતથી ગણવાનો રહેશે, બરાબર છે? તો 4 યુગલો છે એટલે કે 4 પતિ છે, 4 પત્ની છે, એટલે ટોટલ 8 વ્યક્તિઓ છે. 8 વ્યક્તિઓમાંથી તમારે 2 વ્યક્તિઓ સિલેક્ટ કરવાની છે, પસંદ કરવાની છે. તો તમને પહેલું કીધું છે કે પસંદ કરેલી 2 વ્યક્તિઓ પતિ પત્ની હોય તેવી પસંદગીના પ્રકારો કેટલા છે? તો કે આપણે પસંદ કરેલ વ્યક્તિ 2 વ્યક્તિઓ પતિ પત્ની હોય તો અહીંયા ટોટલ ચાર પતિ પત્નીઓ છે, એટલે 4C1. એક જ આપણે યુગલ પસંદ કરવાનું થાય તો આપણે ચાર રીતે પસંદગી કરી શકીએ. નંબર 2, નંબર 2ની અંદર આપણને કીધું છે કે પસંદ કરેલ બે વ્યક્તિઓમાં એક પુરુષ અને એક સ્ત્રી હોય. પસંદ કરેલ વ્યક્તિઓમાં એક પુરુષ અને એક સ્ત્રી હોય. હવે અહીંયા ટોટલ ચાર પુરુષો છે, ચારમાંથી એક પુરુષ સિલેક્ટ કર્યો અને એટલે ગુણાકાર, ચારમાંથી એક સ્ત્રી પસંદ કરી. 4C1 into 4C1, total 16 રીતે તમે આની પસંદગી કરી શકો છો. નેક્સ્ટ નંબર 3. નંબર 3માં તમને કીધું કે પુરુષ અને સ્ત્રી હોય પરંતુ પતિ પત્ની ન હોય. પસંદ કરેલ વ્યક્તિ પુરુષ અને સ્ત્રી હોય, એક પુરુષ એક સ્ત્રી હોય પરંતુ પતિ પત્ની ન હોય. તો આપણે ટોટલ એક પુરુષ એક સ્ત્રીવાળું જોયું, તો એમાં આપણે 16 ટોટલ છે કે જેમાં એક પુરુષ અને એક સ્ત્રી આવી શકે. એમાંથી જે પતિ પત્નીવાળા ચાર છે એને આપણે બાદ કરી દઈએ તો આપણે સીધી રીતે ડાયરેક્ટલી પણ આ જવાબ લાવી શકીએ, બરાબર છે? બીજું કે તમારે જો ગણતરી કરવી હોય તો તમે આ રીતે કુલ પસંદગીના ગણતરી પણ કરી શકો છો કે M1, M2, M3 અને M4, બરાબર છે? અને F1, F2, F3 અને F4, આ રીતે ચાર કપલ છે. M1, F1, M2, F2, F3, F3, M3 અને M4, F4. તો એ ચાર ટોટલ કપલ છે. એમાં તમારે M1ને સમજજો, M1ને F1 સાથે નહીં પણ F2, F3 અને F4 સાથે સિલેક્ટ કરી શકાય. એટલે ટોટલ ત્રણ પસંદગી થઈ, બરાબર છે? ચલો, હવે M2ને F1, F3 અને F4 સાથે સિલેક્ટ કરી શકાય પણ F2 નહીં ચાલે, એટલે ત્રણ બીજી પસંદગી થઈ, બરાબર? એ જ રીતે M3ને F1, F2 અને F4 સાથે સિલેક્ટ કરી શકાય પણ F3 સાથે નહીં. અને એ જ રીતે F4ને F1, F2 અને F3 સાથે સિલેક્ટ કરી શકાય પણ F4 સાથે નહીં, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ટોટલ 3, 3, 3 અને 3 એમ 12 રીતે પસંદગીના કુલ પ્રકારો કરી શકાય. તો કુલ પસંદગીના પ્રકારો બરાબર, કુલ પસંદગીના પ્રકારો બરાબર 12, બરાબર. તમે ઈચ્છો તો આ રીતે લખી પણ શકો કે M1 F2 M1 F3 M1 F4. એ જ રીતે M2 M3 અને M4ની સાથે કોણ કોણ કયું કયું આવે છે એ તમારે કમેન્ટ સેક્શનની અંદર આખે આખો જવાબ જે છે એ લખવાનો છે. ક્લિયર છે? તમારે આ જે બોક્સમાં હું ભરું છું એ આખો જવાબ જે છે એ કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવવાનો છે. ક્લિયર છે? ચલો નેક્સ્ટ આગળ વધીએ દાખલા નંબર 6માં. તો દાખલા નંબર 6માં આપણને એવું કંઈક કીધું છે કે એક ટેબલ પર આંકડાશાસ્ત્રના 4, અર્થશાસ્ત્રના 3 પુસ્તકો છે. આ પુસ્તકોમાંથી 2 પુસ્તકો પસંદ કરવામાં આવે છે. તો પસંદ કરેલા 2 પુસ્તકોમાં નંબર 1, બંને પુસ્તકો એક જ વિષયના હોય, એટલે કે યા તો બંને આંકડાશાસ્ત્રમાંથી આવે અથવા તો એટલે કે પ્લસ યા તો બંને અર્થશાસ્ત્રના આવે. 4C2 6, 3C2 3, total 9 રીતે આ રીતની પસંદગી કરી શકાય. નંબર 2, બંને પુસ્તકો જુદા જુદા વિષયના કેટલી રીતે પસંદ કરી શકાય? બંને પુસ્તકો જુદા જુદા રંગના પસંદ થાય. તો પહેલાં આપણને કીધું છે 4 આંકડાશાસ્ત્ર છે એટલે એમાંથી એક આવે અને 3 અર્થશાસ્ત્ર છે એમાંથી એક આવે. 4 × 3 જુદી જુદી 12 રીતે તમે પસંદગી કરી શકો છો. નેક્સ્ટ આપણને કીધું છે કે અર્થશાસ્ત્ર વિષયનું એક પણ પુસ્તક પસંદ ન થાય. અર્થશાસ્ત્રનું એક પણ પુસ્તક પસંદ ન થાય તો તમારે જે પણ પસંદગી કરવાની રહી એ હવે માત્ર સ્ટેટિસ્ટિક્સમાંથી જ કરવાની છે, એટલે 4C2, 4C2નો જવાબ આવશે 6. તો તમે છ રીતે એવી પસંદગી કરી શકો છો. ક્લિયર છે? નેક્સ્ટ હવે આપણે દાખલા નંબર 7, 8, 9 અને 10 નેક્સ્ટ લેક્ચરની અંદર ફિનિશ કરીએ. તો આજના લેક્ચર માટે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર ચેપ્ટરની પૂર્ણાહુતિ કરીશું. ત્યાં સુધી રજા લઉં. Thanks for watching. જય હિન્દ, જય ભારત.